આણંદના આંકલાવમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાના ગઢમાં ભાજપે ગાબડું પાડ્યું છે, જેમાં તાજેતરમાં આંકલાવ પાલિકામાં ચૂંટાયેલા પાંચ congress પ્રેરિત અપક્ષોએ ભાજપનો ખેસ પહેરી ભાજપમાં જોડાતા કોંગ્રેસને ફટકો પડ્યો છે અને તે સાથે ભાજપે પાલિકામાં સત્તા મેળવવા માટે બહુમત મેળવી લીધો છે. આંકલાવ નગરપાલિકાની ચૂંટણીમાં congress પ્રેરિત ચૌદ અપક્ષો અને ભાજપના દસ સભ્યોનો વિજય થયો હતો, ત્યારે ભાજપને પાલિકામાં સત્તા મેળવવા ત્રણ સભ્યો ખૂટતા હતા, ત્યારે ભાજપે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાને ફટકો આપતા પાંચ congress પ્રેરિત અપક્ષોને કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપ્યો છે અને તે સાથે પાલિકામાં ભાજપની બહુમતી થઈ છે અને કોંગ્રેસના અમિત ચાવડાના ગઢમાં જ ભાજપે ગાબડું પાડી કોંગ્રેસને ફટકો આપ્યો છે.
આંકલાવ નગરપાલિકામાં જે અપક્ષ ચૂંટાયા છે એ મિત્રો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આજે જોડાયા છે. વિકાસના કાર્યોમાં એમનો સહભાગી બનવા માટે આજે મનુભાઈ જસુભાઈ રાઠોડ વોર્ડ નંબર ચાર, નારસંગભાઈ સરદારસંગ રાજ વોર્ડ નંબર ત્રણ, સીતારાબાનુબેન સલીમશાહ દીવાન વોર્ડ નંબર ત્રણ, ગીતાબેન સામંતભાઈ ચાવડા વોર્ડ નંબર એક અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર એક, આ પાંચ મિત્રો ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરીને.
આંકલાવ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ચોવીસમાંથી દસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા અને પાંચ અપક્ષ ઉમેદવારોએ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને સૌને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે, વિકાસ કરતી પાર્ટી છે અને વિકાસના સાથ સહકાર સાથે પાંચેય અપક્ષો બિન કન્ડિશને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને આંકલાવ આપણે સૌ જાણીએ છીએ કે કોંગ્રેસનો ગઢ છે, પરંતુ હવે એ કોંગ્રેસનો ગઢ રહ્યો નથી. આંકલાવ શહેરમાં વિકાસના કામો સાથે ભારતીય જનતા પાર્ટી ખૂબ આગળ વધશે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ જે ત્યાં આગળ નગરપાલિકાની બોડી બનશે એ પણ વિકાસના કામો સાથે આગળ નગરપાલિકાનો ખૂબ સારો વિકાસ કરશે.
હું સંગઠનમાં ભારતીય જનતા પક્ષમાં દિલ દિલથી અમે પાઠવીએ છીએ કે હું ભારતીય જંગમાં જોડાઈ ગયો છું. વિકાસના કામોથી સરકાર એના માટે અમે જોડાઈ ગયેલ છે.
કેટલા લોકો જોડાયા હતા?
અમે આંકલાવના પાંચ જોડાયા છે. ત્રણ માણસ મનુભાઈ રાઠોડ, નરસિંહ સદાસિંહ રાજ, સીતારાબાનું સલીમશાહ દીવાન અને ગીતાબેન ચાવડા, પાંચ આંકલાવના નગરપાલિકામાં અપક્ષ ઉમેદવારો જીતેલા ચૂંટાઈ ગયેલ છે અને અમને આ સરકાર પર વિશ્વાસ છે કે અમારા વિકાસના કામો થશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.